લોકસભાના દંડક, વલસાડના સાંસદ ધવલભાઈ પટેલ દ્વારા કેન્દ્રીય રેલવે મંત્રીને સુરત બાંદ્રા ઇન્ટરસિટી એક્સપ્રેસ ટ્રેનને ઉમરગામ સ્ટેશન ઉપર સ્ટોપેજ માટે કરેલ લેખિત રજૂઆત ફળી. રેલવે મંત્રાલય દ્વારા ઉમરગામ સ્ટેશન ખાતે ટ્રેનના સ્ટોપેજને લીલી ઝંડી આપી જરૂરી નોટિફિકેશનની પ્રક્રિયા પૂર્ણ કરાઈ. ટૂંક સમયમાં ટ્રેનને સ્ટોપેજ મળતા રોજિંદા અપડાઉન કરતા હજારો મુસાફરને મળશે લાભ. લોકસભાના દંડક, વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલને ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન તેમજ ઉમરગામના સ્થાનિક આગેવાનો અને રોજિંદી ટ્રેન મુસાફરી કરતા મુસાફરો દ્વારા સુરત બાંદ્રા ટર્મિનલ્સ ઇન્ટરસિટી એક્સપ્રેસને ઉમરગામ રેલવે સ્ટેશન ખાતે સ્ટોપેજ અપાવવા માટેની રજૂઆત કરી હતી. વલસાડના સાંસદ ધવલભાઈ પટેલે ત્વરિત રેલવે મંત્રીને રજૂઆત કરી હતી. 7મી જાન્યુઆરીના રોજ કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને તેમજ વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજરને ઉમરગામ રેલવે સ્ટેશન ખાતે ટ્રેનના સ્ટોપેજ આપવા માટેની લેખિત રજૂઆત કરી હતી. સાથે રેલવે મંત્રીને આ અંગે ટેલિફોનિક રજૂઆત કરી હતી. સુરત બાંદ્રા ઇન્ટરસિટી એક્સપ્રેસને ઉમરગામ રેલવે સ્ટેશન ખાતે ટ્રેનના સ્ટોપેજની માંગણીની લીલી ઝંડી આપી જરૂરી નોટિફિકેશનની પ્રક્રિયા રેલવે વિભાગ દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે. ટૂંક સમયમાં જ ટ્રેનને સ્ટોપેજ આપવામાં આવશે, જેને પગલે રોજિંદા અપડાઉન કરતા હજારો મુસાફરોને આનો લાભ મળશે.
જી, ઉમરગામના જે બધા વર્કર્સ છે, જે અપડાઉન કરતા હતા મહારાષ્ટ્ર સાઈડથી અને ગુજરાતની સાઈડથી પણ, એ 59046 ટ્રેનને કર્ટેલ કરવામાં આવી અને એનો સમય પણ ફેરફાર કરવામાં આવ્યો. એના લીધે હજારો વર્કર્સ જ્યાં હતા કામ કરતા હતા એને અગવડતા પડતી હતી. અને 7મી જાન્યુઆરી ઉમરગામ ઇન્ડસ્ટ્રી એસોસિએશનના પ્રતિનિધિ મંડળે મને રજૂઆત કરવામાં આવી કે સુરત બાંદ્રા ઇન્ટરસિટી જે ટ્રેન છે, જો એને ઉમરગામમાં સ્ટોપેજ મળે તો આ બધા વર્કર્સને પણ ફાયદો થશે, સ્થાનિક ઉમરગામના લોકોને પણ ફાયદો થશે અને જે સ્થાનિક ઇન્ડસ્ટ્રી છે એને પણ ફાયદો થશે. એના માટે તરત મેં 7મી જાન્યુઆરીએ જ અશ્વિની વૈષ્ણવજી, આપણા દેશના જે રેલવે મંત્રી છે, એને પણ રજૂઆત કરી અને વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજરને પણ રજૂઆત કરી અને સતત હું આટલા દિવસ સંપર્કમાં રહ્યો, અનેક રજૂઆત કરી. એના પગલે આજે ઓફિશિયલી 15મી જાન્યુઆરીએ ઇન્ડિયન રેલવેઝે નોટિફિકેશન ઇસ્યુ કરી દીધી છે કે હવે સુરત બાંદ્રા ઇન્ટરસિટીને ઉમરગામમાં સ્ટોપેજ મળવાનો છે. એના લીધે હજારો અહીંયા આપણા જે એમ્પ્લોઈઝ છે એને પણ ફાયદો થવાનો છે, સ્થાનિકોને પણ ફાયદો થવાનો છે અને એની સાથે આપણા ઉમરગામના ઇન્ડસ્ટ્રી છે એને પણ ફાયદો થવાનો છે. આવનાર દિવસમાં આપણે ઉમરગામના માટે, વાપી માટે, વલસાડ માટે સારા સારા ટ્રેન સ્ટોપેજ મળે અને આપણું રેલવે સ્ટેશન પણ સારું થાય એના માટે હું પૂરેપૂરો પ્રયાસ કરવાનો છું. ધન્યવાદ.